નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. શ્રીલંકાના ઓવા પ્રાંતમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે, જ્યાં કાર રેસિંગ દરમિયાન અકસ્માતમાં એક બાળક સહિત ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા છે, જ્યારે ત્રેવીસ અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. મિત્રો, મળતી માહિતી મુજબ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત ત્યારે થયો જ્યારે સેન્ટ્રલ હિલ રિસોર્ટમાં કાર રેસિંગ દરમિયાન એક કાર નિયંત્રણ બહાર થઈ ગઈ હતી, પટ્ટા પરથી ઉતરી ગઈ અને દર્શક ગેલેરીમાં બેઠેલા લોકોને કચડી નાખ્યા હતા. પીટીઆઈના અહેવાલ મુજબ પોલીસે જણાવ્યું છે કે આ અકસ્માતમાં ત્રેવીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને અન્ય સાત લોકોના મોત થયા છે. મિત્રો, મૃતકોમાં એક આઠ વર્ષનું બાળક અને ચાર ટ્રેક આસિસ્ટન્ટ પણનો સમાવેશ થાય છે. ઘટના બાદ ત્રેવીસ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી ઘણા લોકોની હાલત નાજુક હોવાનું કહેવાય છે. વાસ્તવમાં અહીં દર વર્ષે પરંપરાગત નવા વર્ષની ઉજવણી તરીકે કાર રેસિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં આત્મઘાતી હુમલામાં બસો ને સિત્તેર લોકોના મોત થયા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.